આજરોજ vadodara શહેર યુથ કોંગ્રેસ દ્વારા જીપીસીબીના અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ vadodara શહેર યુથ કોંગ્રેસ દ્વારા ધ્રુવ પંડ્યાની આગેવાની હેઠળ કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં vadodaraમાં ચાલતા readymix concrete plant, R M C plant જે જીપીસીબીના નિયમોનું ઉલ્લંઘન કરી લોકોના સ્વાસ્થ્યને નુકસાન કરે છે, જમીનને પ્રદૂષિત કરે છે, પાણી પ્રદૂષિત કરે છે. બાલાજી કન્સ્ટ્રક્શનના આરએમસી પ્લાન્ટ દ્વારા સિમેન્ટનો વેસ્ટ બહાર ઠાલવવામાં આવે છે, જેમ તેમ ડ્રાઈવરો બેફામ રીતે સિમેન્ટના મિક્સરો ચલાવે છે, જેવા અલગ અલગ મુદ્દાઓ પર જીપીસીબી રેસકોર્સ ઓફિસ ખાતે ઇન્ચાર્જ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
આજે અમે જીપીસીબીમાં આવેદન આપવા માટે આવ્યા છીએ. ઉંડેરા રોડ પર આ જે આરએમસી પ્લાન્ટ આવેલો છે બાલાજી કન્સ્ટ્રક્શન નામની કંપનીનો, તેમાંથી જે મિક્સરો નીકળે છે એનો સપ્લાય મોટા મોટા બિલ્ડરોને કરે છે અને તેમાં રહેલો જે વેસ્ટ હોય છે તે લોકો પાછળ પાછા આવીને પ્લાન્ટની બહાર જે ગૌચરની જગ્યા આવેલી છે અને કોર્પોરેશનની જગ્યા છે એ જગ્યા પર એ લોકો વેસ્ટ ઠાલવે છે. હવે વેસ્ટ ઠાલવવા માટે જે કેમિકલનો ઉપયોગ કરવામાં આવે છે તે સ્વાસ્થ્ય માટે ખૂબ હાનિકારક છે અને તેનાથી આજુબાજુના એરિયામાં ધૂળ ઉડે છે અને ધૂળથી શ્વાસની બીમારી છે, ટીબી જેવા રોગો થાય છે. તેથી અમે જીપીસીબીમાં આવેદન અરજી આપી છે કે આ જે આરએમસી પ્લાન્ટ દ્વારા વેસ્ટ ઠાલવવામાં આવે છે તેમની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.